Jamanagarમાં કોંગ્રેસના નિરીક્ષકોએ સેન્સ લેવાની પ્રક્રિયા હાથ ધરી. નિરીક્ષકો ચંદ્રિકાબેન ચુડાસમા, બ્રિજેશ મેરજા અને જશવંત ભટ્ટી યોગ્ય ઉમેદવારની પસંદગી માટે કાર્યકરો અને હોદ્દેદારોના સૂચનો અને અભિપ્રાયો મેળવ્યા. જામનગર બેઠક પર લોકસભાની ચૂંટણી લડવા ઈચ્છુક ઉમેદવારોએ દાવેદારી નોંધાવી છે.
કોંગ્રેસી ધારાસભ્ય વલ્લભ ધારવિયાએ રાજીનામું આપતા જામનગર 77 ગ્રામ્યની જે બેઠક છે આ ખાલી પડી છે. એમાં લોકસભાની સાથે સાથે વિધાનસભાની પણ પેટા ચૂંટણીનું મતદાન થવાનું છે, ત્યારે કોંગ્રેસ દ્વારા આજે નિરીક્ષકો આવી પહોંચ્યા છે. ખાસ કરીને નિરીક્ષકો દ્વારા કોંગ્રેસી કાર્યકર્તાઓને સાંભળવા મળી છે. તમે જે પ્રકારે જુઓ છો, કોંગ્રેસમાં હાલ જે દાવેદારી કરવા આવ્યા છે તેમના સમર્થકો અને જે લોકો છે આવી ગયા છે. હાલ અમૃતવાડી ખાતે હાલ સેન્સની પ્રક્રિયા ચાલુ છે, ત્યારે બીજી તરફ જે 35થી વધુ જે દાવેદારો છે દાવેદારોની પણ રાફડો ફાટ્યો છે. ખાસ કરીને જીવણભાઈ છે. જીવણભાઈ, આપે પણ દાવેદારી નોંધાવી છે, કોંગ્રેસમાં આ વખતે રાફડો ફાટ્યો છે.
લોકશાહી પ્રક્રિયા મુજબ કોંગ્રેસ પક્ષની પરંપરા રહી છે કે કોંગ્રેસ પક્ષમાં લોકશાહી મુજબ દરેક કાર્યકરને ટિકિટ માગવાનો હક છે. અમને એ વાતનો આનંદ છે કે અમારા બહોળા પ્રમાણમાં કાર્યકરોએ અમને ટિકિટ માગી છે. ત્યારે કોંગ્રેસ પક્ષનો કેટલો ઉત્સાહ છે, જે ધારાસભ્યએ રાજીનામું આપીને પાર્ટી સાથે દ્રોહ કર્યો છે એમની સામે લડી લેવા માટે તમામે તમામ દાવેદારોની એક જ વાત છે કે કોંગ્રેસ પક્ષ જેને ટિકિટ આપશે એને ખંભે ખંભા મિલાવીને ચૂંટાવી.
ખાસ કરીને વાત કરવામાં આવે, આયાતી ઉમેદવારને ટિકિટ આપીને આજે ફરી ચૂંટણી થઈ છે, ત્યારે તમારી શું માગણી એક દાવેદાર તરીકે?
જીવણભાઈ જે વાત કરી એ પ્રમાણે કોંગ્રેસ પક્ષ એક પરિવાર છે અને પરિવારની અંદર કોઈને પણ ટિકિટ આપવામાં આવશે. અમારા સૌની એક લાગણી છે કે અમારો ઉમેદવાર સિમ્બોલ છે, પંજો છે.
કયા કયા પ્રકારના કોણ કોણ નિરીક્ષકો આવ્યા છે અને શું પ્રક્રિયા ચાલી રહી છે?
આજે આ 77 જામનગર ગ્રામ્યની બેઠક ઉપર ત્રણ નિરીક્ષકો ચંદ્રિકાબેન ચુડાસમા, જસવંતસિંહ ભટ્ટી અને બ્રિજેશભાઈ મેરજા સેન્સ લેવા માટે આવ્યા છે અને 40થી પણ વધુ દાવેદારો આજે તેના ટેકેદારો સાથે અહીં આ સેન્સ લેવા માટે, સેન્સની પ્રક્રિયામાં ભાગ લેવા માટે ઉપસ્થિત છે અને બહુ ઉત્સાહ છે કોંગ્રેસમાં. કોંગ્રેસના તમામ દાવેદારો એક જ સુરે કહે છે કે પંજાનું નિશાન લઈને ગમે એ ઉમેદવાર આવશે એને અમે ખંભે બેસાડી લેશું.
એમને પણ ટિકિટ માગી છે. હાલ જે પ્રકારની રાજકીય પરિસ્થિતિનું નિર્માણ થયું છે, હાર્દિક પટેલ પણ જામનગર લોકસભા લડવાની વાત છે, ત્યારે વિધાનસભામાં પેટા ચૂંટણીમાં પણ આપના દ્વારા ટિકિટ મગાઈ છે. કયો બેઝ?
જો પાટીદાર સમાજ સર્વ સમાજ માટે લડાઈ કરેલી અને સર્વ સમાજને અમે સાથે લઈને આવેલા છે ને બધાને અમે અપાયું છે.
કોંગ્રેસનો સાથ રહેશે, મહિલાઓનું પણ પ્રભુત્વ છે, 50% ઉમેદવારીની વાત કરવામાં આવતી હોય, આપના દ્વારા પણ ટિકિટની માગણી કરવામાં આવી છે, શું કહેશો?
હા, 100%, 100%. હા, જામનગર 77 માટે જે માંગણી મૂકી છે, તમે જોઈ શકો છો, આ મેળાવડો જોઈને તમને નથી લાગતું કે હવે આવતું પરિવર્તન શું હશે? એટલે એક મહિલા તરીકે પણ હક છે મને માંગવાનો અને મેં માગી છે.
ઉમેદવારો છે એમના દ્વારા ટિકિટની માગણી કરવામાં આવી છે. હાલ સેન્સ પ્રક્રિયા ચાલી રહી છે, ત્યારે કોંગ્રેસની જે પાર્લામેન્ટરી બોર્ડમાં જે નામો મૂકવાના છે એના માટે સેન્સ પ્રક્રિયામાં જે આવેલા જે અગ્રણી કાર્યકર્તાઓ, હોદ્દેદારો છે એમના માટે પણ લોટાના ચણા ચાવવા જેવી વાત છે. એકવાર જે પેરાશૂટ ઉમેદવાર જે ધારાસભ્ય હાલ ચૂંટાયા હતા વલ્લભ ધારવિયા, એમણે પક્ષ પલટો કર્યો છે અને કોંગ્રેસે આ સ્થિતિ જોવી પડી છે. ત્યારે હાલ આ જે કોંગ્રેસના પાયાના કાર્યકર્તાઓ છે તેમને સાંભળવામાં આવી રહ્યા છે, સાથે સાથે પાસ ટીમ અને અન્ય આગેવાનોને પણ સાંભળવામાં આવી રહ્યા છે. એક તરફ કોંગ્રેસમાં 77 ગ્રામ્યની ચૂંટણી લડવા માટે રાફડો ફાટ્યો છે, ત્યારે જોવું રહેશે કે કોંગ્રેસના નવા ઉમેદવાર કેવા આવશે અને કોણ આવશે, એની સામે અસંતોષ આવે છે કે કેમ. Kinjal Karsariya, GSTV.